ખેંચ, ચાલો. વાહ, વેરી ગુડ. તો એમને એમની બુદ્ધિ પ્રમાણે છે ગ્લાસને પાડી દીધો છે. રિયા, આ રીતે ખેંચવાના છે, બેયને ખેંચ.
આમ ખેંચો.
હેઠેલા ગ્લાસ ખેંચ.
આ ના બે પકડી લે એક એક.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં જશો મિત્રો? અમે પણ મજામાં જ છીએ. આજે ફરી વખત અમે એક નવી ચેલેન્જ લઈને આવ્યા છીએ તમારી સમક્ષ. તો છે એ વિડીયોની અંદર બન્યા રહેજો અને અમારી ચેનલની અંદર તમે પહેલી વાર વિડીયો જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈએ ચેલેન્જ શું છે, શું છે એના નિયમ અને કોણ જીતે છે. તો ચાલો શરૂ કરીએ. હેલો મિત્રો, તો અમારા નવા વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે કંઈક નવી ચેલેન્જ લઈને આપણી સમક્ષ આવ્યા છીએ. તો જોઈએ શું છે ચેલેન્જ. તો મિત્રો, તમારી સમક્ષ છે આ ત્રણ ગ્લાસ. તો આ ત્રણેય ગ્લાસ જે છે એ કોઈ પણ એક મેમ્બર આવશે અને બે ગ્લાસ છે એ બે બાજુ આ રીતે ખેંચશે, જો આ રીતે, અને સીધો જો આ રીતે ગ્લાસ પડે તો એમને મળવા પાત્ર થશે 200 રૂપિયા, બરોબર? 200 રૂપિયાની નોટ. તો અમારી સમક્ષ છે, તમારી સાથે સભ્યો છે જગદીશભાઈ, કાવ્યાબેન, હરિયાંશીબેન, ઉર્વિશાબેન, કૃષ્ણાબેન અને રાધિકાબેન. તો આજે ખૂબ જ મજેદાર ગેમ થવાની છે, તો અમારા વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. તો જોઈએ છીએ અને કરીએ છીએ ગેમની શરૂઆત. તો કાવ્યાબેન છે એ આપણી સમક્ષ છે, એ પહેલાં શરૂઆતમાં ગેમ સ્ટાર્ટ કરશે. તો આ ગેમ જે છે એ ત્રણ વખત એને ટ્રાય આપવામાં આવશે. ત્રણ વખતમાં જો એ ટ્રાય કરે અને ગ્લાસ સીધો પડે તો એમને 200 રૂપિયા મળશે. તો એક ટ્રાય એમને કરી છે, તો બીજી ટ્રાય મિત્રો જોઈએ, જોવાનું રહ્યું કોણ જીતે છે. વેરી ગુડ. તો કાવ્યાબેને બીજી ટ્રાય કરી છે. હવે ત્રીજી ટ્રાય કાવ્યાબેનને કહીએ, ત્રીજી ટ્રાય કરે. વેરી ગુડ. તો કાવ્યાબેને ત્રણ ટ્રાય કરી પણ ગ્લાસમાં સફળ થયા નહીં. હવે ઉર્વિશાબેનને કહીએ તો ઉર્વિશાબેન ત્રણ ટ્રાય કરે. તો ઉર્વિશાબેન છે એ આપણે જોવાનું રહ્યું, ઉર્વિશાબેન જીતે છે કે કોણ જીતે છે. Very good. તો ઉર્વિશાબેને છે પહેલી જ ટ્રાયની અંદર ગ્લાસ છે સીધો પાડી દીધો છે, તો ઉર્વિશાબેનને છે 200 રૂપિયા મળે છે. તો હવે એની પછી રાધિકાબેન આવશે. જે જીતે છે એમને એક જ ટ્રાય આવશે, બરોબર? વેરી ગુડ. રાધિકાબેને પણ ખૂબ જ સારો પ્રયત્ન કર્યો. બીજી ટ્રાય મારવા જઈ રહ્યા છે. વાહ, બીજી ટ્રાયમાં પણ એ સફળ રહ્યા. તો રાધિકાબેનને 200 રૂપિયા મળે છે. તો હવે કૃષ્ણાબેન આપણી સમક્ષ આવ્યા છે, તો કૃષ્ણાબેન કરો ટ્રાય. વેરી ગુડ. તો કૃષ્ણાબેને છે પહેલી ટ્રાયની અંદર છે એ પાડી દીધો છે ગ્લાસ, તો એમને 200 રૂપિયા મળવા પાત્ર થયા. હવે આપણી સમક્ષ આવશે જગદીશભાઈ ભાલિયા. તો જગદીશભાઈ જોઈએ, જગદીશભાઈ આ વખતે ગેમ જીતવાના જ છે. વાહ, વેરી ગુડ. તો એમને પણ પહેલી ટ્રાયની અંદર ગ્લાસમાં સક્સેસ મેળવે છે, તો એમને પણ 200 રૂપિયા મળવા પાત્ર થયા છે. તો હવે પછી રિયાન્સીબેનને કહીશું. રિયાન્સીબેન આવો, હાલો.
તો રેન્સીબેન આવ્યા છે આ બાજુ. આ બે ગ્લાસ ખેંચવાના છે તારે. ક્યાં ચાલો. વાહ, વેરી ગુડ. તો એમને એમની બુદ્ધિ પ્રમાણે છે ગ્લાસને પાડી દીધો છે. રિયા, આ રીતે ખેંચવાના છે. બે ને ખેંચ, હેઠેલા ગ્લાસ ખેંચ.
આમ ખેંચો. આ ના બે પકડી લે એક એક.
વાહ, વેરી ગુડ. એમને પણ એક ગ્લાસ ખેંચો પણ સફળતા મળી. હાલે. તો મિત્રો, અહીંયા છે એ આપણી ગેમની પૂર્ણાહુતિ કરીએ છીએ. તમને કેવો લાગ્યો મિત્રો વિડીયો? તો વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું એક નવા વિડીયો સાથે.